ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે જોઈએ આગળ પોઈન્ટ છે જેવા જેના ભાવ. હવે એમ છે કે આપણામાં એક કહેવત છે કે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, અથવા તો જેવા આપણે એવું જ સામેનું મળે છે. હા, એટલે કે જેવા આપણા ભાવ એવા જ સામે ફળ બેસતો હોય છે. આપણે જેવા હોઈએ એવા જ સામાને માપતા કે દેખતા અગર તો ધારતા હોઈએ છીએ. કહેવત એ છે કે જેવા આપ એવા સામેના. આ વાતને અનુસરીને આ આપણા ભાવ એ મુખ્ય ભાગ ભજવતા હોય છે. દાખલા તરીકે અરીસાની અંદર જોઈએ તો જેવા આપણા હાવભાવ અને એક્શનો એ જ પ્રતિભાવો અરીસામાં હોય છે, બીજા હોતા નથી. જેમ ભ્રમિત થયેલી બુદ્ધિ યોગથી જ આપણો એક ભાવ આપણને આ સામું બતાવી રહ્યો છે. આપણી મતિ ભ્રમિત થાય એટલે એના અવળહવળ ઉલટા સુલટા ભાવો ઉત્પન્ન થાય છે અને એ ભાવનું ફળ સામે એવું જ મળતું હોય છે. હા, નહીં કીધું કે અન્ન એવા જ ઓડકાર ને મન એવા હોહા, એટલે ભાવ હશે એ જ ફળતા હોય છે. દાખલા તરીકે દ્રષ્ટાંતમાં એક ડોશીમાના જોડે જુવાર હતી. જુવાર એટલે જારે, એક અનાજ કહેવાય. ઘણા ટાઈમનું પડી રહેલું, એમ કે બધું ફોતરે ફોતરા ઉડી ગયેલો, હા, કોઈ દમ દવણાનો નહીં. અને એના મનમાં થયું, ડોશીના મનમાં, કે આ હોજ પડે દાડો હાથમાં એટલે હોરાની દુકાને જઈએ. એ વખતે દુકાનવાળાને હોરા કહેતા, હા, અને દુકાનના બદલે હાટ શબ્દ લાગતો. એટલે હોજ પડ્યા પછી જઈએ એટલે દુકાનવાળો જાર બરાબર જોશે નહીં અને અમે આપણને જે વસ્તુ જો માગશું એ આપશે. તો દાડા હાથમાં પછી જ ગયો, અંધારું થવા દે, અને એના મનમાં કે આ હેગ જોયા વગર આ જુવાર લઈ લેશે. સામે એ જ ભાવ પેલા શેઠના મનમાં થયો કે અંધારાની ડોશી આવી હ એ ભારતી નહીં, એટલે આપણે જેનો ફોતરા ઉડી જાય, સુગંધ નહીં, એવું રફ થઈ ગયેલું, હા, રખ્યા જેવી હોમી હિંગ હતી. ડોશીએ કીધું કે શેઠ હિંગ આપો, તો પેલા એ પડી રહેલી હાવ કશા કોમમાં ના આવે એવી ફોતરા ઉડી ગયેલો, હોમી હેંગ આપી. ડોશીના મનમાં કે મેં દુકાનવાળાને છેતર્યો, દુકાનવાળાના મનમાં કે મેં ડોશીને છેતરી. હવાર પડી એટલે ડોશીને ખબર પડી, એ વળી પાછી રાડ કરતી જઈ દુકાનવાળાને વઢવા માંડીને લૂંટવા માટે દુકાનો કરી છે ને આવી રીતે અંધારામાં ચેવું કરો છો ને. હવે પેલો કે શું થયું? કે જોજો આ હેંગમાં ભલી વાર છે. એટલે તરત જ પેલે રાત્રે આપેલી જુવાર જારે એ જ પાછી ડોશીને આપી કે લ્યો આ તમારી જાર રાતની હતી. એટલે ડોશી સમજી જઈ કે જેવા ડોશીના દોણા એવી ઓરાની હેંગ હોય. એમ જેવો આપણો ભાવ એવો જ હોમો પ્રતિભાવ હોય. દાખલા તરીકે ઝેરના લાડવા ખવડાયેલા ભેમને જ્યારે નદીમાં નાખવામાં આવ્યો તાણ એ પોકળ બહાર ના પડી જાય એટલે દુર્યોધન વધારો કકડ લઈ કરીને હાથમાં જ ખંજર લઈને મરવા તૈયાર થયો. કૃષ્ણએ એને પકડી રાખેલો અને એ એવું બોલતો હતો ઉપર ઉપરનું, અંદર એમ હતું કે એક કાહળ જીવ, અને બહાર બોલતો હતો કે મારો વાલો ભેમ મને ક્યારે મળશે? તો ભગવાન સૂક્ષ્મ ભેદીથી બોલ્યા કે છોનારો છત્રપતિ, ભાવ હશે તો ફરીવાર મળશે. તોય પેલાને ખબર ના પડી, અંદર તો કરંટ અડી ગયો કે ચોક જીવે તો સજ. હે એમ જો આપણે હસીએ તો અરીસામાં હોમું હસવાનું જ બતાવે. આપણે આંખો કાઢીએ, આપણે કોઈક ઉગમીએ તો પ્રતિભાવ એ જ થવાનો છે. જેમ એક કૂતરો કાચના ઘરમાં બીજા કૂતરાઓ પોતાનો જ પડછાયો કે દેખીને ભસી ભસીને મરે છે, એના મનમાં કે સામે બીજા કૂતરા છે અને અભિમાન કરે છે કે મારા સામા બીજા કૂતરાઓ સાથે હું લડી રહ્યો છું. આ જ ભાવનું પરિવર્તન છે. જેમ એક હાથી સ્ફટિકની શિલા, હા એટલે એક કાચ જેવો પારદર્શક પદાર્થ પથ્થર આવે, એ શિલા સાથે લડીને પોતાના દોત તોડી નાખે છે. હા, પણ એનું જ પ્રતિબિંબ એ પથ્થરના ઉપર પડી રહ્યું હોય છે અને ખુદ હાથીના દોત તૂટે છે. જેમ સિંહ કૂવામાં પોતાની આકૃતિ જોઈને ભૂલાવામાં પડે છે. હા, ઉપરથી નહીં કે પેલા સસલાની હિતોપદેશની વાળ વાર્તાઓ કે તમારા જેવો બીજો રાજા આવ્યો હતો, હા, અને એ સિંહ કૂવામાં જોયું, ડોક્યું કર્યું તો અંદર પોતાનું પ્રતિબિંબ પડ્યું, એને થયું કે બીજો વનરાજ હોય જ નહીં. હા, ઘૂઘવાટો થાય તો અંદરથી પ્રતિપડઘો થાય.
આના મનમાં થયું કોઠાવાળાના કે હવે એને હું મારી નાખું, એમ કરીને ઘૂઘવાટો કરીને માર્યું પડતું, પોતે પ્રતિબિંબના હોમો જઈને કૂવામાં પડીને મરવું પડ્યું. એમ જેમ કોઈ માણસ ફેર ફૂદડી આપણે ગોળ ગોળ ફરીએ તો પછી ચક્કર આવે, એના હાથે આજુબાજુનું બધું ફરતું હોય એવું લાગે. વાસ્તવમાં કશું ફર્યું નથી, પણ આપણું ફર્યું છે. એ જ પ્રમાણે એ બધું જ આપણું અજ્ઞાન જ છે. હા, આપણા એટલે અજ્ઞાનને લીધે જ આવું બધું હરતું ફરતું કે મરતું જન્મતું દેખાય છે. હા, સદગુરુ સંત શાસ્ત્ર કહે છે કે તારા અજ્ઞાનને બીજું કોઈ પણ બ્રહ્મના જીવ બીજું તારા અજ્ઞાનને લીધે તને સામો દેખાય છે બીજો. તું પોતે પોતાનો જ વિચાર કરી જુએ તો બીજું કોઈ પણ બ્રહ્મના જેવું કશું રહેતું જ નથી, અર્થાત દેખાતું પણ નથી. નીચ ઊંચ, ભલો બુરો, સજ્જન દુર્જન, વળી પંડિત મૂરખ, શત્રુ મિત્ર, રંક રાજા, ચાહે કોઈ હોય, માન અપમાન, પુણ્ય પાપ અને વળી સુખ અને દુઃખ, સ્વર્ગ નર્ક, બંધન મોક્ષની ઈચ્છા, દેવતા રાક્ષસ ભૂત પ્રેત કીડા, હાથી પશુ અને પંખી, કૂતરો ભૂંડ અને બિલાડો, એ બધોય એકનું અનેક રૂપ છે. એ આપણા ભાવનું જ કારણ છે. જેવા આપણા ભાવ એવું સામે પ્રતીત થાય છે. જે કોઈ પણ આપણે દેખી રહ્યા છીએ આ વિશ્વ અગર તો વિશ્વમાં, તે આપણા ભાવો જ છે, આપણી ભાવનાઓ જ છે, આપણી ઈચ્છાઓના ઈચ્છાઓના જ નામો છે. એને જ એ ભાવને જ કામ જાગે છે. હા, ભાવ થાય એટલે કામ ઉત્પન્ન થાય, એને જ ક્રોધ આવે છે, એ ભાવને જ લોભ જાગે છે, એ જ હંમેશા મસ્ત છે, એ પોતાનો જ વેરી પણ બની જાય છે અને પોતાનો મિત્ર પણ એ ભાવ જ બને છે. સુખ આપનાર છે અને દુઃખ પણ આપનાર છે. એ જ બ્રહ્મા, એ જ રુદ્ર, એ જ વિષ્ણુ થઈને દેખાય છે. એ જ દેવ, દૈત્ય, યક્ષ અને બધો સંઘાત સમૂહ છે. અરે દેહ પણ એક ભાવ જ છે, જીવ પણ એક ભાવનું નામ જ છે, અને આત્મા અગર તો મોક્ષ એ પણ ભાવનું જ નામ છે. જેવો જેનો ભાવ, એટલે કે જેવો એનો જેવો આપણો ભાવ, એ જ ભાવનાનું ફળ એને આપણને દેખાતું અગર તો મળતું હોય છે. પણ એ તો પોતે વિખ્યાત એટલે પ્રસિદ્ધ આત્મા છે. આ ભાવ એ ભાવનો ઉત્પત્તિ કરનાર એ ખુદ આત્મા છે. આ ભાવ જો આત્મા ભાવ થઈ જાય તો સામે આત્મા સિવાય બીજું કશું જ નથી.
એનો જ ભાવ એટલે મનની ભાવના એને શંકા ઉપજાવે છે અને એનો જ ભાવ એને નિશી નિઃશંક પણ કરે છે, શંકાનું નિવારણ કરે છે. એટલે ખુદ આપણે જ આપણા ભાવો, શંકાઓ અને નિવારણ ખુદ આપણે જ કરી રહ્યા છીએ. એ ભાવ પણ આપણો જ છે. એનો જ ભાવ એને ભૂત પ્રેત થઈને વળગે છે. આપણા જ ભાવો આ બધું બનતા હોય છે અને આપણો જ ભાવ એની દુષ્ટ બુદ્ધિને હરી લે છે. આપણી બુદ્ધિનો આપણો જ ભાવ નાશ કરી દે છે. આપણો જ ભાવ એને પવનના ચક્ર એટલે વંટોળિયાની જેમ ભ્રમણામાં ભરમાવે છે અને આપણો જ ભાવ આપણને સ્થિર પણ કરે છે. આપણો જ ભાવ આપણને નદીમાં તણાવા કે ડૂબાડી દે છે અને એ જ ભાવ આપણને, આપણો જ ભાવ આપણને તારે છે. પોતાનો જ ભાવ એટલે મનની ભાવના જે છે એ પોતાનામાં જ પ્રગટ થાય છે. પોતે જ પોતાનો જ ભાવ, મનની ભાવના જે છે એ પોતાનામાં પ્રગટ થઈ પોતે જ આરોપણ કરીને પોતે જ મનમાં એવો ભાવ લાવે છે કે આ બીજો કોક છે. બીજા કોઈ દેવી દેવ હોય તેની ભાવથી ઉપાસના કરે અને પછી કહે કે મને જે પુત્ર અને ધન મળ્યું છે એ એમનાથી મળ્યું છે. વાસ્તવિકતામાં એ પોતાનો ભાવ જ છે. દેવી દેવતાઓ એવું કંઈ નહીં, પણ એ આપણા ભાવો જ છે અને એ મળ્યું એટલે આપણા ભાવથી જ મળ્યું છે. જેને વિશ્વાસ અગર નિષ્ઠા. જેમ કૂતરો હાડકાને ચાવી ચાવીને ખુશી થાય, પણ એ જાણતો નથી કે એ પોતાના મોંમાંનું પોતાનું જ લોહી એ પોતે જ ચૂસી રહ્યો છે. હાડકું તો સૂકું થઈ ગયેલું છે, એને વાગે છે ખરું પણ છોડતો નથી. એ હાડકાની અંદર લોહી છે એમ સમજી બેસે છે. એમાંથી લોહી કાઢીને વળી પાછો ચાટે છે, પોતાનું જ લોહી છે. એમ જ આ પોતે જ ચેતન છે, પણ પોતાના જ અજ્ઞાનથી પોતે ચેતન છે એમ પોતે જાણતો ના હોવાથી બીજાથી જાણે કે બંધાયો હોય, બીજાના બંધનમાં હોય, માયામાં પડ્યો હોય એવા ભાવો ધારણ કરે છે. નીચાની નીચે, ઊંચાની ઉપર, આગલાની આગળ અને પાછલાની પાછળ, દૂરનાથી એ દૂર, નજીકથી એ નજીક, આડાથી આડો અને તીરસા એટલે દોઢાથી દોઢો, તીરસો, બહારથી અંદર અને અંદરથી બહાર, જેમ કોઈની ધ્યાનમાં આવે તેમ કરીને ઈચ્છા કરતા હોય છે. જેવો આપણો ભાવ છે એવું જ આંખ ખોલીને જુઓ, જેવો ભાવ એવું આપણને દેખાય અગર તો મળતું હોય છે. પોતાના ભાવથી સૂર્ય જેવો દેખાય છે. સૂર્ય નથી વાસ્તવમાં, પણ એ સૂર્ય એ આપણો ભાવ છે.
પણ ખબર ના હોવાથી એ સૂર્ય બીજો હોય એવું ભાસે છે. પોતાના જ ભાવથી ચંદ્રમા જેવો દેખાય છે. પોતાના ભાવથી એ ભાવ અનંત તારા જેવો અને પોતાના જ ભાવથી વીજળી ચમકે છે એવું દેખાય છે. પોતાના ભાવથી નૂર છે, તેજ છે અને પોતાના જ ભાવથી જ્યોતિરૂપ પ્રકાશ થઈ રહ્યો છે. જેનો જેવો આશય એટલે ભાવ હોય તેને તેવું જ એ ભાવ દેખાડતો હોય છે. પોતાનો જ ભાવ ગુરુ છું એમ થાય, અગર તો સેવક છું એ પણ એ ભાવ જ છે. પોતાના ભાવથી સેવક એટલે જીવ બને છે અને શેઠ બ્રહ્મ પણ બને છે. ગુરુ પણ એ ભાવથી જ બની શકે છે પોતે જ. પોતાના ભાવથી બધા કોઈ દોડે છે. પોતાના ભાવથી બીજાની ઉપાસના પણ કરે છે. પોતાના ભાવથી ભક્ત થઈને ગાય છે. પોતાના ભાવથી દુષ્ટોનો નાશ કરવા માટે હરિ પરમાત્મા એ બહાર આવે છે, અવતાર લે છે, એ પણ એક ભાવ જ છે. જેવો જેનો ભાવ તેને તેવો જ થઈને દેખાડે છે. પોતાના ભાવથી દૂર એટલે ભેદ દેખાય છે. પોતાના ભાવથી નજીક એટલે અભેદ જે દેખાય છે, જે અભેદ કહીએ છીએ, એકતા કહીએ છીએ, એકત્વ કહીએ છીએ, અદ્વૈત કહીએ છીએ, એ પણ એક ભાવ જ છે. પોતાના ભાવથી હા વિઠ્ઠલના એટલે પંઢરપુર જાણીને દૂધ પાય છે. એ ગાયને દેવી જાણીને જે સેવા કરે એ પણ પોતાનો ભાવ જ છે. કૂતરાને મારવા દોડે તો પણ એ પોતાના જ ભાવ છે. પોતાના ભાવથી ચાર હાથવાળા વિષ્ણુ મોન્યા. તમામે તમામ જેટલી જેટલી મૂર્તિઓ ઉપસ્થિત છે એ બધાય ભાવોના જ નામ છે ને ભાવથી જ એવું ભાસે છે. એને કોઈને વિષ્ણુ માન્યા, કોઈને સિંહ માન્યો, કોઈને નરસિંહ અવતાર માન્યો, કોઈને કોઈ માન્યું. હા, એ બધાય પોતાના ભાવના કારણથી પોતાને છેવટે પૂર્ણ બ્રહ્મ કહીને ઓળખ્યો. અરે હું પરિપૂર્ણ અદ્વૈત બ્રહ્મ ચૈતન્ય સ્વરૂપ છું, એવો પણ એ પોતાનો ભાવ જ છે. પોતાના ભાવથી ઉદાસ જેવો થઈ જવાય છે અને પોતાના જ ભાવથી પ્રેમથી રોવે એટલે હરખના આંસુ પણ આવી જાય છે. પોતાના ભાવથી એમ જાણે છે કે મારાથી કોઈ સાથે મેળાપ થયો છે. હા, એને એમ થાય કે જીવન બ્રહ્મ એક થઈ ગયા, પણ વાસ્તવિકતામાં એવું નથી. એ એક થયા જીવન બ્રહ્મ એ પોતાનો ભાવ જ છે. ભાવે ભાવની થાય એકતા, તરત આત્મા ત્યાં ઓળખાય. બ્રહ્મ પણ એક ભાવ જ છે. અને પોતાના જ ભાવથી એમ જાણે છે કે મારે કોઈથી અંતર પડી ગયું છે, હું ભગવાનથી જુદો પડી ગયો છું એમ થાય છે. એ પણ વાસ્તવમાં જુદાઈ નથી, પણ એક ભાવ જ છે.
પોતાના ભાવથી નિત્ય જાગ્રત રહે છે અને પોતાના ભાવથી સમાધિમાં લીન થઈ જાય છે. એટલે કે જેવો પોતાનો ભાવ છે એવો પોતે જ તે ઠેકાણે થઈ જતો હોય છે. પોતાના ભાવથી એટલે બ્રહ્મથી, અજ્ઞાનથી ભૂલો પડીને પોતે દેહનું અભિમાન ધરીને પોતાને દેહરૂપ માની લે છે. વાસ્તવિકતામાં દેહરૂપ નથી, પણ એવો ભાવ છે. આ ત્રણ ગુણ એ પણ પોતાના ભાવથી બુદ્ધિ અતિ ચંચળ ચલાયમાન બહિર્મુખ થાય અને પોતાના ભાવથી બુદ્ધિ સ્થિર અંતર્મુખ થાય. આમ ગુણ બુદ્ધિ અંતર બહાર એ પણ ભાવ જ છે. પોતાના ભાવથી પોતે પોતાને જ ભૂલી જાય છે. હું મને નથી ઓળખતો એ પણ એક ભાવ જ છે, અને મેં મને ઓળખ્યો એ પણ એક ભાવ જ છે, અને પોતાના જ ભાવથી આત્મજ્ઞાની થાય છે. એટલે કે જેવો પોતાનો ભાવ છે એવો જ આ પોતે પ્રાણી પણ થઈ જાય છે અને પરમાત્મા પણ થઈ જાય છે. એમ જેવો આપણો ભાવ, હા, નહીં કીધું કે પાણી તેરા રંગ કેસા તો જિસમે મિલાવો એસા. આ રીતે એક ભાવથી આ બધું મહાપુરુષોએ કહ્યું કે ભાઈ ભલો મળ્યો આજે ભાવનો મેળો. હા, એમ આ બધું એક ભાવના આધીન છે. હવે જેવા આપણા ભાવ એવા હોમો પરિણામ આવશે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.